માંડવી ઉમિયાનગર હરિનગરમાં અવારનવાર લાઇટ બંધ રહેવા મુદ્દે માંડવી pgvclના અધિકારીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી.
ઉમાનગર અને હરિનગર બંનેની સમસ્યા છે, છેલ્લા બાર મહિનાથી હાલ હાલી આવે છે. તૃપ્તિબેનને અનેકવાર રજૂઆત કરી, આજે પણ અમે અરજી આપી છે. આવી જ રીતે અરજી અમે ત્રણ વખત આપી છે બેનને. ત્રણ વખત અરજી આપ્યા પછી આજ દી સુધી નિરાકરણ થયું નથી. આજે બેને અમને અઠવાડિયાનો ટાઈમ આપ્યો છે, અઠવાડિયાની અંદર કે અમે કરી આપશું, નવો ટીસી બનાવી આપશું. આવી રીતે અનેકવાર એમણે અમને કીધું છે, હજી સુધી થયું નથી. પણ આજે અનિરુદ્ધભાઈથી વાત કરાવી ને તૃપ્તિબેને વાત કરી છે ને અનિરુદ્ધભાઈને એમણે કીધું છે કે અઠવાડિયામાં અમે કરાવી આપશું. હવે અમે એની રાહમાં છીએ કે અમારો લો વોલ્ટેજની સમસ્યા દરરોજની છે, એક દિવસની નથી. રાતે દરરોજ લગભગ અગિયાર વાગ્યા, દસ ને અગિયારની વચ્ચે દરરોજ લાઇટ બંધ થાય છે. પ્લસમાં લો વોલ્ટેજ, આ એસી હોય, ટીવી હોય, ફ્રીજ હોય, દરરોજ બંધ થાય છે. માણસોના ઘરે, કેટલાઓના ઘરે ટીવી, ફ્રીજ, એસી બળી ગયા છે. ઉમિયાનગરની અંદર પચાસ પચાસ હજાર, લાખ લાખ રૂપિયાની નુકસાની થઈ છે. અહીંયા જીબીમાં ગમે એને વાત કરીએ છીએ, કોઈ રાતે કોઈ જવાબ નથી આપતા. ફોન કરીએ છીએ કે જે અડધો કલાકમાં થઈ જશે, બધું બળી જાય છે, ઘરની અંદર નુકસાની થાય છે, એની જવાબદારી કોની? પ્લસમાં જે પણ આજે અમારે હું કને સિનિયર સિટીઝન વીસથી ત્રીસ જણા રહીએ છે, બાળકો નાના છે એ રહીએ છે, એ લોકોની જવાબદારી કોણ જીબી લેશે? સિનિયર સિટીઝન જે પણ રહીએ છે એની હું કને આખી આખી રાત લાઇટ ન હોય. કાલ એક વરસાદનો, કાલનો દિવસની વાત નથી, છેલ્લા બાર મહિનાથી અમારી રજૂઆત છે. પણ હવે અમે બેનને એ કહીએ છીએ કે હવે અમારું અઠવાડિયાની અંદર નિરાકરણ કરી દો.
ઉમિયાનગરથી આવ્યા છીએ અમે. એટલી બધી લેડીઝ ને અમારા બધા ભાઈઓ, અમે લોકો ક્યારના નહીં હોય તો આજે છ સાત ખણ મહિનાથી પ્રોબ્લેમ તો હાલે જ છે, પણ આ બે મહિનાથી ગરમીના લીધે બહુ જ પ્રોબ્લેમ થાય છે. અમારા લોકોના ઘરમાં એસીના બધાના એટલા બધા નુકસાન થયા છે. એની ભરપાઈ અગર જો જીબી વાળા અમને કરી આપતા હોય તો અમે લોકો લાઇટ નુકસાન અમારો થશે ને તો એ અમે કબૂલ કરી લેશું. કેમ કે આજે અમે લોકો લેખિતમાં દીધું છે. હવે બેને અમને, દીપ્તિબેને કીધું છે કે અઠવાડિયાનો તમને સમય આપી છીએ. જો અઠવાડિયામાં સમયમાં અમને આ પ્રોબ્લેમ ન થાય તો અમે લોકોને બી શોખ નથી કે અહીંયા આવીને બધા ભેગા થઈને દીપ્તિબેને અમે લોકો કંઈક શિકાયત કરીએ, બરોબર બરોબર. એટલે અમે એમ જ ઈચ્છીએ છીએ કે અમારી લાઇટનો એક નિવારણ થઈ જાય. બસ.